હજુ ખ્યાતિકાંડના પીડિતોને ન્યાય નથી મળ્યો ત્યારે વધુ એક મેડિકલ માફિયાનો કિસ્સો સામે આવ્યો છે. મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના જસકા ગામના ગરીબ પરિવારના મોભીની પગની આંગળીની તકલીફ થતાં અમદાવાદની એક ખાનગી હોસ્પિટલ દ્વારા પીએમજય યોજનામાં હૃદયનું બાયપાસનું ઓપરેશન કરી નાખ્યાનો પરિવારે આક્ષેપ કર્યો છે. જોઈએ અમારો આ વિશેષ અહેવાલ. ખ્યાતિકાંડ બાદ વધુ એક મેડિકલ માફિયા આવ્યા સામે. પગની તકલીફના દર્દીનું બાયપાસનું ઓપરેશન કર્યાના આક્ષેપ. ઓપરેશનમાં મા કાર્ડમાંથી 10 લાખની રકમ ખંખેરી હોવાનો આક્ષેપ. ઓપરેશન બાદ 3 મહિના બાદ દર્દીનું મોત નીપજ્યું. પીએમજય કાર્ડમાં કૌભાંડનો સૌથી વધુ પીડિત જિલ્લો મહેસાણા જિલ્લો રહેલો છે, ત્યારે વધુ કિસ્સો મહેસાણાથી સામે આવ્યો છે. મહેસાણાના વડનગર તાલુકાના જાસકા ગામે રહેતા અને બ્રહ્માણી માતાજી મંદિરના પૂજારી પરિવારના મોભી કિશોરગીરી ગોસ્વામીના પગની આંગળીમાં તકલીફ ઊભી થઈ હતી, જેને લઈને પરિવારજનો તેઓને અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તબીબોએ તેમનું નિદાન કરી આંગળીની નસ દબાવી હોવાથી તેની સર્જરી કરવાનું કહ્યું હતું, જેથી પરિવારજનોએ સહમતિ દર્શાવી હતી.
મારા પપ્પાને સામાન્ય ટચલી ઓગળીમાં સામાન્ય એક સહેજ કાળી ઓગળી પડી હતી અને એના હિસાબથી અમે ચાંદખેડા એસએમએસ મલ્ટી હોસ્પિટલમાં બતાવવા લઈ ગયા. ત્યાં અમને એવું કીધું કે ભાઈ, દાદાને એક સામાન્ય એમ કે એક નસમાં લોહી નથી પહોંચતું, એટલે આપણે દાદાને એનું એક નસનું બ્લડ ચાલુ થાય એવું આપણે ઓપરેશન કરી અને દાદાનું લોહી ચાલુ કરી દઈએ. એ કરવાની જગ્યાએ એ લોકોએ સીધું બાયપાસ ઓપરેશન કરી નાખ્યું. બાયપાસ ઓપરેશન કરી અને બાયપાસનો એટલો ચીરો કર્યો છે કે જે હજુ સુધી મને એવી ખબર નહીં પડતી કે આવડું ઓપરેશન કોઈ હોય બાયપાસનું. બાયપાસ તો કર્યું, આમ ચીરો કર્યો અને બે ચીરા અહીંયા કર્યા છે. હવે આ ચીરા એ હાના કર્યા છે એ ખબર નહીં પડતી કે આ લોકોએ એ નસનું ઓપરેશન કર્યું છે કે કોઈ કિડની કાઢી લીધી.
ચાંદખેડાની હોસ્પિટલના તબીબોએ દર્દીના રિપોર્ટ કઢાવ્યા બાદ તેઓને હાર્ટમાં સ્ટેન્ડ મૂકવાની પ્રથમ વાત કર્યા બાદ તેઓનું બાયપાસ કરવું પડશે તેમ કહી દર્દીના પરિવાર પાસેથી સારવાર પેટે 3 લાખની રકમ લઈ લીધી હતી. બાદમાં બાયપાસ સર્જરી કર્યાનું કહી મા અમૃતમ કાર્ડ દ્વારા 10 લાખની રકમ ખંખેરી લીધી હોવાનો આક્ષેપ પરિવારજનોએ કર્યો છે.
ઓપરેશન કર્યા બાદ બીજા દિવસે મારા પપ્પાને રજા આપી દીધી. અમે ઘરે લાયા. ઘરે લાવીને તો એ બ્લડિંગ ચાલુ થઈ ગયું, જે સ્ટેપલર ટોકા મારીને અમને આપી દીધા હતા. અને એ કર્યા પછી અમે ઘેર લાવીને મારા પપ્પાને તકલીફ ચાલુ થઈ ગઈ. અમે વડનગર ખાતે લઈ ગયા સિવિલમાં. સિવિલવાળા સાહેબે એમ કહી દીધું કે ભાઈ, અહીંયા અમે કોઈ કશું ના કરી શકીએ, તમારે ચાંદખેડા પાછા લઈ જવા પડશે.
અમે એમને ચાંદખેડા પાછા લઈ ગયા. ચાંદખેડા પાછા લઈ ગયા અને અમે જે તે ડૉક્ટરોને મળ્યા, અમને કોઈ ડૉક્ટરે સારો જવાબ નથી આપ્યો કે એમને એવું નથી કીધું કે ભાઈ, તમારા પપ્પાને ફરીથી એક દિવસ આપણે રાખીને જોઈ લઈએ કે દાદાને શું તકલીફ.
સમગ્ર ઓપરેશન બાદ દર્દીની તબિયત વધુ બગડતા પરિવારે ફરીવાર હોસ્પિટલનો સંપર્ક કર્યો હતો, પરંતુ ડોક્ટરો દ્વારા કોઈ યોગ્ય જવાબ આપવામાં આવ્યો ન હોવાનું પરિવારે જણાવ્યું હતું. દર્દીના ઓપરેશન બાદ 3 મહિના સુધી દર્દી ખાટલાવશ થઈ ગયા હતા, જ્યારે અંતે 3 માસ બાદ પરિવારના મોભીનું મોત નીપજ્યું હતું.
બિલનું ભરણું એમને આ મા કાર્ડમાં એમને ઓપરેશન કરી કાઢ્યું અને અમને કોઈ એમને પુરાવા નથી આપ્યા, નથી એમને કોઈ ફાઇલ આપી, નથી કોઈ ડોક્યુમેન્ટ આપ્યું કે અમે આ ઓપરેશન કર્યું કે આ ના કર્યું કે એવું કંઈ અમને આપ્યું નથી. અને પ્રભાકર સાહેબ તો મને એટલા સુધી કહી દીધું કે તમારે જે કરવું હોય તમે કરી શકો છો, તમારે કેસ કરવો હોય તોય તમે કરી શકો છો.
આના સિવાય તમારો રોકડ ખર્ચ કેટલો થયો?
એમના આ ઓપરેશન કર્યા પછી મારા પપ્પાને મેં બચાવવા માટે 2.5થી 3 લાખ રૂપિયા ખર્ચી કાઢ્યા. જે તે નાના મોટા દવાખાને હું લઈ ગયો, મને જ્યાં સલાહ મળી કે ભાઈ, અહીંયા બતાવી જુઓ, અમે ત્યાં લઈ ગયા. એમની ટ્રીટમેન્ટ કરવા માટે અમે 3 મહિનાથી હવે અમે તો એક ન્યાય ઈચ્છીએ છીએ કે ભાઈ, અમને અમારા કાર્ડમાંથી પૈસા લઈ લીધા, મારા પપ્પાનો જીવ લઈ લીધો અને અમે બેકાર થઈ ગયા એમ.
આગળ તમે હવે શું ઈચ્છો છો?
પરિવાર દ્વારા હોસ્પિટલ સામે કાર્યવાહી કરવા અને ન્યાયની માંગ કરવામાં આવી હતી. રાજ્યમાં વધતા આવા મેડિકલ માફિયાઓ પર સરકાર અંકુશ લગાવશે અને કડક કાર્યવાહી કરે તેવી આશા લોકો લગાવી રહ્યા છે.